23 મે એટલે વિશ્વ કાચબા દિવસ. દેવભૂમિ દ્વારકાનો દરિયાકાંઠો લીલા અને ઓલિવ રિડલી કાચબાનું જાણે પિયર બન્યો છે. દરિયાઈ જીવસૃષ્ટિના આ ઢાલબદ્ધ સભ્યોનું પૌરાણિક અને જૈવિક મહત્વ અનન્ય છે, જેમાં ભગવાન વિષ્ણુના કુર્મ અવતારનું પણ સ્મરણ થાય છે. દ્વારકા જિલ્લામાં ઓખામઢી અને નાવદ્રા ખાતે કાચબા ઉછેર કેન્દ્રો કાર્યરત છે. વન વિભાગના જણાવ્યા અનુસાર વર્ષ 2012થી 2025 સુધીમાં અંદાજે 80,000 કાચબાના બચ્ચા હેચરીમાં ઉછરી અને સમુદ્રમાં મુક્ત કરવામાં આવ્યા. આ વર્ષે વર્ષ 2024-25માં 7,891 ઈંડામાંથી 6,000 બચ્ચા સફળતાપૂર્વક દરિયામાં મુક્ત થયા છે. દ્વારકાના દરિયાકાંઠે મોટી સંખ્યામાં લીલા કાચબા અને ઓલિવ રિડલી કાચબા જોવા મળે છે. વન વિભાગના વનરક્ષકથી લઈ આરએફઓ સુધીનો સ્ટાફ દરરોજ રેતીમાંથી ઈંડા શોધી હેચરીમાં સુરક્ષિત રીતે 45થી 60 દિવસ સુધી ઉછેરે છે. ત્યારે આપણે સૌએ કાચબાના રક્ષણ માટે સમુદ્ર તટ પર કચરો ન ફેંકવાનો અને પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવાનો સંકલ્પ લેવો જોઈએ.